નાખવા રાખ્યો તો કળમાં નાખવા.
કીમાં પેલા મેં મારા પોટલા નો મૂક્યા તો થાત. રામ રામ જઈ કી દાયરો બધો મજામાં? અમે એકદમ મજામાં છે. આપણે ઉભ્યો ઢેબુડી પર ઢેબુડી ઢેબુડીને હે ને હાઈજી સાહેબનો પૂરો નાખ્યો તો આજ ગદપ નહોતી નાખી, એટલે આજ તો કંઈ બહુ વાંધો ને એટલે વાર છે વ્યાવાની એવી કંઈ ઓલી ને મારે સામે ખડ વાટવા તે આજ છે ને હું કાંઈ આ શરદી વાહોને જ મુકતી ના, તે શરદીનું કંઈક કરવું પડશે. તે છે ને આગળ ગો ના તે જો દવા એક ગોળી, આ બે, આ ત્રણ, આ ચાર હજે છે, આ એક પાંચ, આ છ, એવું છે કે નહીં એમ ને એટલી દવા લઈ તો આ ખાય ની પીવાની છે. શરદી વાહો મૂકે તો શરદી વાહો નહીં મૂકે એ તો નહીં વાંધો. આ કપ ની બાટલી છે તે પીવું એટલે રેડી થઈ જાય. ને ઢોરી તેરી હેસ છે જો જર્સી પાણી હાટું થઈને જ વાઢ એવું ખડ વાઢવાના તો પછી પાણી થાય ત્યાં સુધી ત્યાં નહીં. ડાક્ટર કહે કે થોડી કફ થઈ ગયો કે એ કે સાહની દહીંની ન ખાતો. હું કહું ડૉક્ટર સાહેબ હું સાહ ખાતો જ નથી, મારા તો હીરામણી હીરામણમાં મારે થોડીક ખા, પણ વ્યારામાં તો મારે દૂધ જ હોય, મને સાહ ભાવતી જ નથી, દહીં હું ખાતો જ નહીં. પણ મને એ છે કે બોર કદાચ વધે ગઈ, હમણાં બોર ચાલુ છે ખાવાના, હમણાં બોર ખૂબ બહુ ખા એટલે કદાચ એ વધે ગઈ હોય તો હોય. અહીં હાલતા જઈએ ને બોર તોડતા જઈએ, ખાતા જઈએ, હાલતા જઈએ ને બોર તોડતા જઈએ, ખાતા જઈએ. મોરલો મોરલો મોર મોરલો.
यहाँ पे फाइटिंग चल रही है. મીવર વાસડા મોકરો કર્યો ઠેકવા હાટું તો બે બાંધે ભૂંડીના બતુન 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 બધું મોલો એ મોર મોલા એ મોરલા બાતો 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 બાતો. હવે તો પાણી પીવા માંડ્યો મોરલો. હાલે હાલ એ હા. આ વાંદરી છે ને ગાડલા લાયક ને જો આ એની માસકની ભેંને વેસેણી હતી. જો આ કાલે આ બાંધી હતી ને, જો આ સરકો બોલાવી દીધો. યા આ ગાડલો તૂટેલ નતું તો યા ઓલી એણી ઝાટકા દીધા એને. હવે આ બાંધે તો થાંભલે મને મને થઈ કે માંડવો પાડીએ માની આણે એણી એવા ગાય વાસળીને આ બાંધી હાસ. આ આણી જાતની કઈ જઈએ નહીં આ વાંદરીની ની ની ની. હા બાંધા લે પણ ફાટે ગળા ફૂમ થઈ ગઈ રે ગઈ હાવ. હાલો ગાઈઝ, એક વાત કરીએ આપણે. જો વાત કરીએ તો કે નીણ નાખવાની, નીણ નાખવાની કોમેન્ટ બહુ આવે કે તમે આખા દીમાં કેટલી નીણ નાખો. ભાઈ હું હેના બે જ નીણ નાખા. આ તો સવારે દસ વાગે નાખી હતી, અટાણે વાગ્યા અઢી પૂણા ત્રણ, બે વાગે હું ભીહુમાં આવ્યો ને પોદરા સેટા કરવા. એ પણ પોદરા સેટા કરવા ન જ આવીએ સેટ સાડા ત્રણ ચાર વાગ્યા સુધી. પણ મારે હે ને મકાઈમાં પાણી હાલતું હતું ને તો મોટર બંધ કરવી હતી, એટલે પછી પોદરા દેખ્યો ગયો તો મારાથી ન રહે ભાઈ, કે ખોટિયું ભાંગે ને ભૂકો કરી નાખે એવા હાટું થઈને. જો આ જે આવે એ ઊભી ને બે વાગે હે ને ઊભી થઈને ખાધી હતી. એટલે મારો નિયમ કેવો ખબર કે બે વાગે આપણે એને નીણ નાખવા આવવાની એની વાટ નહીં જોવરાવવાની, એ બે વાગે ઊભી થઈને એની રીતે ખાવી જોઈએ.
તો તમે જો જો અટાણે ખાય. દસ વાગે મેં નીણ નાખી હતી, જાય એની મજા આવે તાર ઊભી થઈને ખાય, મારે પાછી બેસી જાય, પાછી ઊભી થઈને ખાય, ભલે ને ચાર વાગ્યા સુધી ઊભી થઈને ખાય. જો આ ગમાણ છાંટાઈ ગયું ને એટલે તો આણી છે થોડું થોડું, તેને જ્યાં સુધી મજા આવે છે ને ત્યાં સુધી ખાય. ઓયલું કેવું થાય કે આપણી નાખીએ નહીં ખાય, પણ આપણે એની દસ વાગે નાખી દીધું, હેવી એની મજા આવે ને ત્યાં સુધી ખાય. જો જર્સીને છે કંઈ ઉણપ પેટમાં, બે પેટ કરીને બેઠી હટાણે. જો ગાય પણ ઊભી થઈને ખાય પાછી બેસી જાય, આ જો ઊભી થઈને ખાય પાછી બેસી જાય. ને આ હોડ કાઢીને આજ કાઢી અહીં હેઠી જા ભીહી પોદરો ભાંગી નાખ્યો. હાલો સેટો કરેલા. ને એક ભાઈની કોમેન્ટ એવી હતી કે તમે જર્સી ગાય કાંથી લઈ આવ્યા? જર્સી ગાય હું લઈ આવ્યો ચોટીલા પાસે ખેજડી ગામ છે, ખેજડી ખેજડી ગા એવું કંઈક ગામ છે, મને બહુ નામ યાદ, ગામનું નામ યાદ ને. તમે ઇન્સ્ટામાં હમણાં જોયું હોય તો એલો ઘોડા માથે બેલાડ એલા દરબારની જાન જૂતી હતી, એ હમાસરમાં આવ્યું હતું. એ ગામની ગામથી ગાય લઈ આવ્યા, ખેજડી ગામથી. એવી આ ચાર વાગ્યા સુધી અહીં નહીં ખાય. પહેલાં દસ વાગે નીણ નાખી હોય એ ખાઈ લીધી હોય, પછી બેહી ગયું બેહી ગયું બેહી ગયું, છેટ બે વાગ્યા સુધી ઊભી ન થાય. બે અઢી બે વાગે ભીહું ઊભી થયું, તારની બેઠી હતી. હું આગળ બે વાગે આવ્યો ને તારે આખી ભીહું ખાતી હતી. અટાણે તો આ ને આ જર્સી ને ભગરી બે બેહી ગયું. અને પાડી હું આવ્યો તો પાડીયું ખાતી હતી, એવું નથી કે પાડીયું નથી ખાતી, પાડીયું હેઠી હું હેઠું નાખીએ તે થોડુંક બગાડે કે આપણે આ ગમાણની સુવિધા નથી. આ જો ગમાણની સુવિધા હોય તો આ એકી સારો બગડે નહીં. ઓલો જો કેવી રહી છે એવી રહી. મેં છે ને મકાઈની પીવરાવ્યો આ દારૂ, યુરિયા દારૂ. મક મકાઈ કે મારે દારૂ નથી પીવા, હું કઈ ઈ હાલે. એક ઠેલી જો એક ઠેલી લઈ તો યુરિયાની એટલી વધી, બીજી આખી યુરિયામાં નાખી દીધી કે મારે નહોતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેં કેસે, કે મધરું યુરિયા મેં કેસે. આમાં મેં કામ કર્યું ખબર, આમાં છે ને પાણી દસ મિનિટ કે સાત આઠ મિનિટ કે દસ મિનિટ એટલી ઘડી જ થાય ક્યારો ભરાતા. એટલે પહેલાં છે ને આખા એમાં પાણી વાર દીધું, પછી માથે યુરિયા નાખ્યું, હવે પાછું પાછું પાણી વાર દઉં એટલે યુરિયા લાગે જાય ને પાણી લાગે જાય ને બધું આપણું કામ રેડી થઈ જાય.
આ દવાનો પાવર કેવો હોય છે? હજે મેં એક જ ટાણું પીતી તો મને નાક આખું ખુલે ગયું ને ગળામાં ખરાડી પડતી હતી ને એ પણ બંધ થઈ ગઈ. એટલે આનો પાવર તો કદનો સાચો. દવાથી ઉડે ગઈ મરો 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 મરો. ઉધરસ જ આવે. મેં વારે આ દવા મૂકી દીધી. બોલો, મારા આવા ઠેકાણા વગરનું કામકાજ હોય. હાલો ઘેર લેલા ગોરિયું હજે ગોરી કાં ગઈ છે, ગોતવી પડશે. આપણે છે ને મકાઈના અંદરથી ઈર ગોતીએ, સંશોધન કરવું, સંશોધન કરીએ કેવી ઈર છે મકાઈની અંદર. આ લઈ લઈએ, આમાં કદાચ હોય બે ત્રણ લઈ લેવા દે નહીં ત્યાં ખબર પડે આમાં કામ છે. ઘેર જઈને ખોલવું. આમાંથી તો ન નીકળી, પાછી ગોતેલી, આમાં કઈ નહીં. હર્ષાઈ તો એનો ધંધો ચાલુ કરી દીધો હિંસકવાનો. ચાર વાગ્યા એ ઉઠી મો થયા જાય. હે
અમારા કાકાને ઘેર જવું.
કેના કાકાને ઘેર?
અમારા કાકાને ઘેર.
હે
અમારા કાકાની ઘેર.
સમજાતું નથી કઈ.
અમારા કાકાની ઘેર.
હામા તાતાના કેણે જાઉં?
અમારે
તારે જાઉં ખર ખરો કરવા?
અમારે
કામ કરી તું ના
અમારા કાકા જાવ.
ખબર કાઢવા કીણા? હે હામા ટાટાના તે હામા ટાટો કાઢે
અમારા કાકાના અમારા કાકા બંધ બંધ હોય.
તો ખબર કીણા કાઢવા જાય? ભાઈ આ તને કીધું હવે કાલે આવશે, કાલે કાલે આવી છે. હે
રવિવાર લાગે એ ડબલ નપ્પલ પત્તા.
ની
એ ડબલ નથી પત્તા.
નથી પડતા ને તો તો ખબર કાઢવા જાઉં કઈ ઉથમો થઈ જાય કાફર હાલ આવે જા. બાકી તારી માં તોડો તારા મોવારા.
એમાં કાં છે, પેલા પોટલા મૂક્યા બે. હું આ તકતનું માં પૂગતું ને પછી નાખી દીધું. કાં હજ બધી રૂપિયા થેલીમાં.
નાખવા રાખ્યો તો કળમાં નાખવા.
કેમાં? પેલા મેં મારા પોટલા ન મૂક્યા તો થાત.
આની છે ને ઝાઝી ગદપ નથી નાખવી, આની છે ને પપોડી વહી જાય તે થોડીક જ નાખી, બીજી બધી હબાવ લીકે દીધી. હવે હે ને ખાણ કરવાનું આજ રેગું મોડું થઈ ગયું તો નથી, ખાણ કરવાનું હે, પછી લાઇટ બંધ કરો. કાલે સાહેબનો પૂરો નાખ્યો હતો ને તો સવારે થોડોક પોદરો કઠોર હતો, પાછો અટાણે તો ઢીલો પાણી જેવો છે તો હું કહે તો થોડી ગદપ નાખી દઉં, સાહેબ નથી નાખવી. આણી તો મારા હારી કામ વેર હોય. ખાણ કરવાનું બાકી છે. હાજરી.